અને આપા ખેતલા નાગનો સાહેબ આજ કાળી ચૌદશની રાત, દિવાળીની રાત, એ આપાનો આજ જન્મ દિવસ છે. આપા ખેતલા નાગનો આ જન્મો થયો ના દિવાળીના દીવા પ્રગટીને કાલ હવારમાં નીકળ્યો થો સાહેબ. અને આવતા વેત પહેલું પ્રમાણ જગ 33 કોટી દેવાળું એ માંગ્યું હતું કે અમે તને પૂંજીએ પણ તારું કઈક પ્રમાણ તો હોય ને, તો કીધું હતું કાલ દી ઉગે નું નીકળું છું. ક્યાં લંકાનો અધિપતિ રાજા રાવણ રાજ કરે ને, તો કે હા, એના ઘરેથી નારી મનોહરી છે ને એના કાંઠે જઈને રમવાનો છો ને પેલું કારણ બનવાનો છો. અને દિવાળીથી હવારના પર કીધું હતું કે અહીંથી નીકળું એ બજાર નહીં, ગામ આખોની દુનિયા આખામાં જો દીવો દીવો કરીને લંકા હોડી ન ઉયો જાઉં તો આપો ખેતલો નાગ નહીં. તો દિવાળીના દીવા પ્રગટીને કાલ હવારમાં નીકળ્યો થો સાહેબ. અને આવતા વેત પહેલું પ્રમાણ જગ 33 કોટી દેવાળું એ માંગ્યું હતું કે અમે તને પૂંજીએ પણ તારું કઈક પ્રમાણ તો હોય ને, તો કીધું હતું કાલ દી ઉગે નું નીકળું છું. ક્યાં લંકાનો અધિપતિ રાજા રાવણ રાજ કરે ને, તો કે હા, એના ઘરેથી નારી મનોહરી છે ને એના કાંઠે જઈને રમવાનો છો ને પેલું કારણ બનવાનો છો. અને દિવાળીથી હવારના પર કીધું હતું કે અહીંથી નીકળું એ બજાર નહીં, ગામ આખોની દુનિયા આખામાં જો દીવો દીવો કરીને લંકા હોડી ન ઉયો જાઉં તો આપો ખેતલો નાગ નહીં.